બોટાદ જિલ્લાની ગઢડા પોલીસે બાળકોના અપહરણ અને ચોરીના અનેક ગુનાઓમાં વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. ગઢડાના તતાણા ગામનો શૈલેષ ઉર્ફે કાળિયો ડાભી, કે જે અપહરણ અને ચોરીના અનેક ગુનાઓમાં સંડોવાયેલો હતો અને પોલીસની પકડથી બહાર હતો, જેને ગઢડાના અડતાળા રોડ ઉપર પેટ્રોલિંગ દરમિયાન 3 ચોરાઉ મોટરસાયકલ સાથે ઝડપી પાડ્યો છે. આ આરોપીએ પંચમહાલ જિલ્લામાંથી 13 માસનું બાળક અને છોટાઉદેપુર જિલ્લામાંથી 15 માસના બાળકનું અપહરણ કર્યું હતું. ત્યારે આરોપી બાળકોના અપહરણ કરીને પોતાના ઘરે છોડીને જતો રહેતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ કેટલા ગુનાઓમાં તે સંડોવાયેલો છે તે અંગેની વધુ તપાસ હવે હાથ ધરી છે.
ગઢડા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી તથા તેમના સ્ટાફના વાહન ચેકિંગની કામગીરી કરતા હતા. આ દરમિયાન તેમને શંકાસ્પદ મુદ્દામાલ સાથે શૈલેષભાઈ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભી, કે જે તાતાણા ગામ ગઢડા ખાતે આવેલું છે ત્યાંના રહેવાસી છે, તે મળી આવેલા અને વધુ પૂછપરછ કરતા તેઓ પાસેથી કુલ 3 મોટરસાયકલની ચોરી થયેલ હોવાની હકીકત છે તે સામે આવી હતી અને તે મુજબ ગુના રજીસ્ટર્ડ થયા હોવાનું પણ માલુમ પડેલ. આમ કુલ 3 મોટરસાયકલની ચોરી છે તે આ બાબતે ડિટેક્ટ કરવામાં આવી છે અને આ સાથે આ જે આરોપી છે તે અગાઉ પણ ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. તેની તપાસ કરતા આરોપી છે તે અપહરણના કુલ 2 ગુનાઓમાં નાસતો ફરતો છે. એમાં પંચમહાલ ખાતે કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલ છે, તેમાં 13 વર્ષના બાળકની અપહરણ કરેલ હોય અને છોટાઉદેપુરના નસવાડી પોલીસ સ્ટેશન ખાતેથી એક 15 માસના બાળકનું અપહરણ કરેલ હોય તેવી પણ હકીકત છે તે સામે આવી છે. આ આરોપીને હાલ ધરપકડ કરી છે અને આગળની તપાસ છે તે ગઢડા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીનાઓ ચલાવી રહેલા છે.
સમાચારમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ